આમ તો ભૂખ ના લાગે, પણ હેતરમાં જઈને કેટલું મથ્યા એટલે છે ને ભૂખ લાગી.
એટલે ઘેર બેઠા બેઠા પચા ના ખાધેલું, થોડું ઘણું કામ કર્યું હોય ને
અલે બેઠા બેઠા ખરું ને શરીર ખરું ને આપણું થાચી જાય. આ મજૂરી કરીએ તો ના થાકે, થોડી ભૂખ લાગે, થોડું ખવાય તો પેટમાં થોડી અમીર.
અને પગે હરખા ના રે, નકા વહેલા પગ બાજી જાય. થોડું ઘણું હેડ ફરીએ ને તો સારું.
પણ હા, અત્યારે બધા ઢેસણમાં હાથ ચમ મેલે છે. ઘેર બેઠા બેઠા થાચી જશે, એમાં બધું હમુરદા થાચી જાય. ચોક ફરવા જોઈએ તો લોહી ફરતું રાખે.
એમના બેઠા બેઠા હું શું કર્યું મમ્મી?
હા, તારી મમ્મીનું લોહી જાડું થઈ જાય.
હું છું.
હો,
હમણાંથી આપણે બે જણા હેતરમાં જઈએ છે ને, એટલે એ હેતરમાં પણ નામ નહીં લેતો, ગમે તે ગમે તે બોનું કાઢીને ઘેર રહેશે.
અરે મારે કેટલું કોમ પોકે છે ખબર છે તમને?
પેલો બધો ઉગારો એ કપાહમાં હતો ને ચૂંટી નાખ્યો.
હારું કર્યું,
એટલે અમે કોઈ હેતરમાં ભજન કરવા નતા જ્યાં બે જણ.
પણ હારું કર્યું મેં શું ના કીધું?
હા, એમ હારું બોલ.
કેટલો આળો નીકળ્યો તો પેલા એંડા ને બેંડા ઉજ્યા કપામાં બધું ચૂંટીને આયા.
એવું કોમ કરવાનું રાખો તાનું.
એટલે આપણે કોમ નહીં કરતા કોમ નો કોઈ બીજો આવે છે?
હું કોમ કરો છો?
લે, મને તો હજી દેખાતો જ નહીં.
અમે એક દાડો મને હરખું નેદવા ગયો છું,
એટલે એક દારો જે છીએ મોણા
આ 2-3 દાડાથી તો જઈએ છે, કલાક બબે કલાક બબે કલાક.
ના તો વહેલા ઉઠીને જવાનું પણ.
ના હોય તો રાતે ઈકણ ઊંઘવાનું રાખશે મોતો લાઈન.
હા, તમે શું કીધું?
તાણે પછી કોમ કરીએ છીએ તોય દેખાતું નહીં.
કોઈ પડ્યું છે ખાવાનું?
એ પૂછતી નહીં કે હેતમ જઈને આવેલી નાસ્તો નહીં મોકલાય એટલે ભૂખ લાગી છે.
હું પૂછું?
રોધ્યું કે ના રોધ્યું?
આમાં હું રોધો
લે, ઓય બેઠા બેઠા પેલી આવી છે શેવલી, એના હંગાથી ગપ્પો માર્યો છે, ભજન કર્યો છે.
શાકનું? અરે શાકનું ઠેકવાનું જ નહીં છો.
જો
તારું ઠેકોણું નહીં, આખા ગામનું ઠેકોણું હોય પણ તારું ઠેકોણું નહીં.
બોલો તું જજે શાક લઈ આહે.
અમે પાછા હેતરમાં કંટાળીને આવ્યો પાછું શાક લેવા ગમમાં જવાનું.
અમો બુદ્ધિ જવું શકે નહીં. વાજા કેટલા 12 વાગવા આયા. અમે અરે બટાકો લેવા જા, એ ટાઈમ કેટલો થાય લે પોણા
2 વાગી જશે.
અરે ચોરી કો ગવલ લેતો જા.
2 વાગે તો ભેંસો ખાઈને બેસી જઈશું વાગોલ કરવા.
હું શાક કરું? કોઈ આવી જ નહીં આજ તો.
પણ કેતો હોય તો હોદના લવાય ના,
લે, એ બધું લાઈન આપણા લાલવાનું પોણા.
અમુ હું શું ગામમાં જાઉં?
કંટાળો છે.
લે, આ તો સાહેબ ખરી કે લે ગામમાં ના જાય થેલી લઈને પાછી.
અરે કોક જતું હોય તો હંગાત મગાઈ દઈએ.
આજ તો કોઈ નેકરી જ નહીં.
લે, અમુ અત્યારે કરવાનું હું ના હોય તો બે બગાવો ખાઈ લે હારો.
આમ કોણ શાક લેવા જાય તારે પાછું ગમ ના હોય તો હુઈ જો, મોતો ટાળેલો જ છે.
એમ કરું તાને
ઓય પેટમાં હોય ઉંદેરા દોરે છે ને હજી તો કે હોઈ જાવ મસ્તો ટારીન.
તારે પછી શું કરે પૂછે?
કરી
હું તો વળી કીધું નરવી બેહી રહી છે ઘેર, હારી આઈટમ બનાવી છે.
આઈટમો બેહી રહીશ જો કે કરી બનાવો બનાવો.
તાણ હું બનાવો છો અમે? જો અમે રાતે કળો ખાધો છે બાજરી રોટલો બે.
બનાવતી જ ના કરી તો ના હોય તો પાણી એકલું પીને હુઈ જવું. પોણા
અમે કરી તો આડી થાય છે.
ત્રણ દારે ત્રણ દારે કરો તપેલું ભરીને લાઈન બેસી જહ.
આમ રાતે તો ખાધી છે મમ્મી, કોઈક બીજું બનાવો શાક.
હું બનાવ કયો? લ્યો, તમે કઈ બનાવ હેરો.
હું તો કઉ છું આ કરો ખાવો નહીં, નકર ખરું નાખી રાત ઊંઘ નહીં આવી ને દારે ઊંઘ નહીં આવે. ના હોય તો તું જા ગમો, ના હોય તો કેરીનો રસ અને ના હોય તો શ્રીખંડ લેતો હોય. અને તું પેલું તેલ પડ્યું છે, ના હોય તો કઢાઈમાં કાઢીને ઉકાળવાનું કર, પૂરીઓ બનાવવાનું કર.
હારું હેરો, હું હાલ બનાવું છું.
હા બરોબર છે, એ બનાવો.
તાનું વળી મજૂરી કરીએ છીએ, એ સપણી વેરા નહીં કરવાના પોણા, ખાવા તો જોશે જ કે.
લાવો પૈસા લેતો પૈસા. અમે સીઝનમાં ખાવાનું હોય કે પછી હું ચોમાસામાં રસ ખાવાનો હોય?
અમે બૈરોન તો બહુ ગણતરી હોય.
કશું ગણતરી નહીં રાખવી. લાવો
કેટલા આલું કે ચાલશે એટલા?
200 રૂપિયા લાવો ને.
અમે 200 રૂપિયાનું હું શ્રીખંડ આવતું છે, કદી ખાધું છે કે નહીં?
લાવો
હાલે બધા પૈસા ખાવામાં કોઈ ચીંગુસ વેરા નહીં કરવાના.
ચાલશે ને 400 શું?
કેટલાનું લાવું?
તું તાર લેતો હોય ને આપણે ત્રણ જણ ધરાઈ ખાઈએ એવું.
1.5 કિલો રસ લાવું અને બીજું શ્રીખંડ લેતો આવું.
હા બરોબર, જલ્દી લઈને આવજે, ન કહેવાય પૂરીઓ ટાઢી થઈ જાય એટલે લઈને ના આવતો.
નહીં મોડું કરવાનું, જો નહીં કાયો નહીં હોય, મને ભૂખ લાગી છે.
આપણે ત્રણ જણાને પૂરીઓ બનાવતા કેટલી વાર? મને કઈ જવું પડે કે તમારે?
એટલે રોધવાનું એ મારે કઈ જવાનું
એ નહીં, પૂરીઓને કીધું તો વહેલી રાતી કાઢી હોત.
ના હોય તો આખા અઠવાડિયાનું લિસ્ટ બનાવીને આલું.
એ કશું હતું નહીં, આખા અઠવાડિયાનું લિસ્ટ બનાવી લઉં.
પછી લિસ્ટ બનાવી લે, ના હોય તો કે તમે બનાવીને જ મેલો. તારા મને ખબર છે
આ તો વળી ઊંધું ને ઊંધું બોલશી.
ઊંધું નું તું ઊંધી છે.
મને પૂરીઓ બનાવવા દો.
મગજ ખાઈ દે. ના હોય તો હેતરમાં મને તો કંટાળો, ઘેર આવ્યો તો ઘેરે શાંતિ નહીં. કીધું શાંતિથી ખાઈને લેબરા સોયા હોઈ જવું.
હારું શાંતિ છે, બેહો તમે.
આ જલ્દી બનાવવાનું કર હેર.
માર મામો ખરા ને આ વિવાહ ને તોય રસ ને મોહનથાળ ખાવા પાછા નહીં પડ્યા. અને ગમે તો જમવા જવાનું હોય ને તો કે પોણા હેડ તારા ઘેર નહીં રહું. અને અત્યારે પાછા શાક નતો ને તે વળી જોડ મેળ આવી ગયો. માર મામો કે માર મામી કે ચીંગુ સ્વેડા કર્યા વગર પૈસા ખાવાનું રાખો. તે પાછા 400 રૂપિયા આલ્યા કે પોણા રસ લેતા અને શ્રીખંડ લેતા. ખાવામાં તો કદી એવું નહીં રાખતા માર મામો કે પોણા ખાવા પીવાનું જલસા કરવાની નહીં, મરી જા તો હું લઈ જવાના છીએ, એના કરતા ખાવાનું રાખો. અને અમે ચોમાસું આપવા થયું છે ને એટલે આમ થોડા દાડા ખાઈ લઈએ રસ ને પૂરીઓ ને શ્રીખંડ, નકર પછી વરસાદ આવી જાય પછી ના મેળાવે ખાવાનું.
આ સોમલો ખાલી ગોમમાં નેકરે ને એટલે ભલ ભલા ગોમવાળાનો આડું નવરું કરી નાખે. અને પુંજા ભાની સોગન, જો આ ગોમની પથારી ના ફેરવું ને તો મારું નામ સોમલો નહીં, નોમ બદલી કાઢું. હવે હજી ખબર નહીં. પેલું કાલે ખાલી 100 રૂપિયામાં પાવરામાં તો કેટલું બધું કઈ નાખી તું, લડાઈ કરી નાખી દે. અમુક એવું તો કરવું છે ને, લડાઈ એવી કરાવી છે ને ગોમમાં ઘર ઘરના કરી નાખું, ગોમ હરખીથી બેહું ના જવો. ગોમ વાળા ખરા ને ઘર ઘર ના કરી નાખું, કોઈના ઘેર લાકડ ના જોય ને એવા કરીને મેલું. હા ખો. અને પછી એવા કગરીને કહે ને કે બસ સોમા કાકા અમુ તમે કરો એ ખરું, અમુ શાંતિથી તમે બેસી જાઓ, ગોમવાળા ખરા ને અમે જવાબદારી લઈએ છે અને તમારી કોયલ લાવીએ લેશે એવું કહેવા જો રાર પોકાર જોવા સોમભાઈ નામથી ગોમવાળાઓ. અમુ શાંતિ બેહવું નહીં, પાછું એકલા રેમો જ મજા છે. આ હાથથી કોમ કરીએ ને આ હાથને ખબર ના પડે. ખેમલાને હંગાત રાખતો ને ગોમમાં અને ગમે તે કર્યું હોય ને તો ખેમલો શિકાર ફૂંકી મેલતો ખું અને અમુ તો ખબર નહીં પડે. કાલે છે એવી ખબર પડી, ખાલી 100 રૂપિયામાં પાવરામાં તો એટલી બધી લડાઈ કરાય ને ખેમલા યુવાને અમુક ખબર પડશે, આખા ગોમને ખબર પડશે. ખેમલા એકલાને તો નહીં પણ આખા ગોમને રોશન વારીને મેલું. મારી કોયલની વાયકન આપવા દેતા નહીં ને જવાબદારી નહીં લેતા. હજી ગોમવાળાનું રોશન વારીને મેલું, ઈવાને ખબર પડશે કે કના હોમી ટક્કર લીધી છે. આ સોમા પૂંજાન હોમી લે ટક્કર લીધી છે, તમે કના હોમી લીધી તમને ખબર નહીં હજી. આજે કોકની પથારી ફેરવવી તો પડશે, નવરું તો ના જ બેસી રહેવાય. જબ તો મને થાય તો નહીં જ. આજે ગમે તે કરી કોક ના કોક તો આડું અવળું તો કરવું પડશે. ના બેહવું તો નહીં, મને વચ્ચે નીકળવા દે ગોમ હોમ, કોક ના કોક મગજમાં આવશે અને ગમે તે થહ તો ખરું જ, અને કર્યા વગર મેલવું જ નહીં. રાતને દારો ઊંઘવાનું નહીં, ગમે તે કરીને ખરાબ કરવાના એટલે બધા રાર પુકારવા જોવું અને પજે લાગવા જોવું કે બસ સોમા કાકા બસ.
અત્યારે આ સાધનો વાળા રે ને એ કાઠા જીવના થઈ ગયા છે. મેં કીધું કે લે પેલી ગોમની ચોકડી રહી એટલે સુધી આવીને ઉતારી દો. તે મારો ઓળશો પેણું ઉતારી અને નાહી ગયો. કીધું લે 10 રૂપિયા વધારે આલું, પણ કે ના, શિખર ભૂસો થયો તો કહું, રેદુ ભરવા જવું તું કહું, તે હપુ તો એકનો બે ના થયો, નીકળ ઉતારી નાહી ગયો. સવારોનો અટાણું લેવા જતો કંટાળી ગયો. અત્યારે બજારમાં મોંઘવારી એટલી બધી છે ને તે શોય દુકાન ઊભા રહ્યા જેવું નહીં. આ તો સારું કર્યું તે ઉશી પાછીના 2-3 જગ્યાએથી પૈસા લાવ્યો તો તે વળી અટાણાનું એ ઠેકોણું પડી ગયું. પોણી પીવું પડશે. અને ઓછામાં પૂરું બીજું કશું નહીં. આગળ ચોમાસું આવે છે ને એટલે પછી ચોમાસામાં શિયો લેવા જાય બજારમાં, અને ચોમાસામાં કોઈ આવે કે ના હોય કે આમ તો થોડો સ્ટોક કરીને મેલેલો હોય ને તો અટાણાની કોઈ ચિંતા જેવું રહે નહીં. ભલે ગમે તેમ 4 મહિના વરસાદ આવ્યો જતો.
જલ્દી જવા દે, નકા પાછા ઘેર જોઈ ને એટલે માર મામો બગડશે કે ભણા આટલી બધી વાર થઈ, એ ગામમાં લેવા જતા આટલી વાર ના થાય. કેમો હું કરે છે વાય પાછો? ખેમા શું કરે છે ખેમા?
આય ભાઈ આય. ભોણા સમ શકે મજામાં છે ને?
લેર જ તમારા છે, જો કે હાથ પગ ધોવો છે ખાઈ પીન.
કશું એ લેર નહીં. પેલો અટાઈનું લેવા જોતો ને તે બાજુના ગામનો પેલો સાધન વાળો તો રિક્ષા વાળો, મેં કીધું લે ગામમાં સુધી ઉતારી જા ના હોય તો.
હા હા,
મારો ઓછો તમે જો તો પેલી ચોકડીથી ભાડું લઈ અને ધીરે બારે બાર નાખી ગયો.
તે હું લેવા બાળું આલવું પડે કે ગોમમાં મેલી જા, આ બધું કે હું ઉપાડી લઈ જાઉં?
પણ હું કરું કે પેલું અટાઈણું ખરું ને મારે ત્યાંથી ઉપાડી છે આટલા સુધી આવવું પડ્યું.
હું એ ખેમા ગોમમાં નીકળ્યો છું, રસ ને શ્રીખંડ ને બધું લેવા જાઉં છું. માર મમ્મી તેલ ખરો ને કઢાઈમાં કાઢીને ઊનું કરવા બેઠો, કીધું પૂરીઓ બનાવવાનું ચાલુ કરો, હું હાલ આવી જાઉં છું. શું કરા કે ખેમા?
તારા ઘરમાં આયા ને એ પાછું શીખાય ને
એટલે ખેમા તાને રોજ બટાકો ડુંગળી ખાઈ ખાઈ કંટાળ્યા હતા, કીધું આ તો શ્રીખંડ મગાવો અને રસ મગાવો અને પૂરીઓ બનાવો.
ભોણા. અમુ સોના મના મશ્કરીઓ કરવાનું રવાજો અને સાચું બોલવાનું રાખો. ના હોય તો પેલી એ લેવા તો નહીં ઉપડે, સાસ લેવા
જો ખેમા આ પૈસા નહીં હાલ્યા, 400 રૂપિયા લ્યા છે ખેમા.
ના હોય તો સાસ લેવા મોકલે છે ને ઘેર કઢી બનાવવાની છે. એમાં
કઢી તો કાલ રાતે જ ખેમા ખાતી, કીધું કઢી નહીં બનાવવાની, શ્રીખંડ બન
તારા મોમાની પોશી ખરું ને કશું થાય નહીં. તો આ ખેમો મોમો હોય ને તો તેલના ડબ્બા લાવે, આખું આખું કરિયાણું વરીને ઘેર લાવું, વાત કરે છે તે.
બધું પડ્યું છે ખેમા, કરિયાણું તો લાયેલું, ખાલી અત્યારે રસ ને શ્રીખંડ જ લેવા જવાનું હતું, એમાં હેડ્યો છું.
હા
તેલ તો ગરમ થઈ ગયું છે ને પૂરીઓ ચાલુ થઈ ગઈ છે બનવાની.
સાચું કીધું બોલા.
એટલે સાચું કઉ છું ખેમા.
ગોમમાં જઈને આવ્યો, આજે કોક કરું નહીં ને તો મને હાથમાં ખાન આવશે, જપ નહીં થાય, કોમ તો કરવું પડશે. ગોમવાળાને ખબર શું પડે? ગોમવાળા રાળ પોકારી જોવા જોવું. આ વળી કોણ મેલીને ગયો તેલનો ડબ્બો ને? ઓહો હો હો હો, આ તો મને લાગે આ મૂર્છન શિયાનું તો નહીં. આ
અને હું વાત કરું પણ બજારમાં જો તું કોઈ જોવું તો કોઈ મોંઘવારી છે, કોઈ મોંઘવારી છે. ગમે તેવું અનાજ લઈએ ને ઓય આપણે હાલવાનું હોય તો ઓછા પૈસા અને લેવા જઈએ તો ડબલ પૈસા.
એ તો ખેમા જે બજારમાં જાય ને એને ખબર પડે. આ નહીં કહેતા કે 5000 વપરાઈ જાય, 10,000 વપરાઈ જાય, પણ જઈને બજારમાં દુકાન ઉપર ઉભા રહીએ ને તાને ખબર પડે.
ગમે તે કરીને મારે તો ગોમ વાળાને હરખીથી જીભા જ નહીં દેવાના. મોનો કે ના મોનો, આ તેલનો ડબ્બો ને અટાઈનું ખરું ને આ મૂર્છન્યા વાળાનું છે. હા ખા, ના ના, આ તો નહીં લેવું. આ તો શોખ હશે તો વળી 500 રૂપિયાનું હશે. અને મોય વળી આડું ખરો ને પૌવા હશે, અમાય પૌવા બહુ ખાય છે. આર્યો આ તેલનો ડબ્બો ના લે તે 2000નો તેલનો સીધો ડબ્બો આવે ને કરવા દે.
બીજું હું લાયો તો એકલો તેલનો ડબ્બો જ લાયો.
મગની દાળ, ચોળોની દાળ, બધી તો કોઈ દાળ તો બાકી મેલી જ નહીં.
હા, તારા ખેમા તેજી છે એમાં
તાણ મી ખરું ને બીજું કશું નહીં કર્યું, સૌથી વધારે ખરું ને અનાજ વધારે લાવ્યો છું, કઠોળ ને બધું ભેગું.
કઠોળ બરોબર છે ખેમા. ચોમાસું આબા થાય ને એટલે કઠોળનો સ્ટોક કરી દેવો પડે, નહીં ને ના મળ્યું તો
અરે હું એમ નહીં, અને લીલી શાકભાજીનો તો ભાવ કેટલો બધો હોય છે, ના પૂછ્યાની વાત.
મારે મોડું થાય છે જવાનું, રસ લઈ ઘેર.
એ હા ભોણા, ભોણો એ આ મને હું સમજતા છી અને પાછા કી માર મોમા કી શ્રીખંડ મંગાવ્યું છે. તારા મોમા ઈ ખરો ને 10 રૂપિયા વાળી સાસની થેલી લેવા મોકલ્યા છે અને પાછું કીધું છે કે ભોણા લેતા ના હોય તો કે કઢી બનાવી દઈએ. આ તો ખેમો મોમો ને રહ્યા ને આ વૈકલ લાયા છે કેસર કેરીઓ. હમણાં હાલ ઘેર જઈને રહ ખાવ. તેલનો ડબ્બો છે જો મારો, હાલ તો હોય મેં કહેતો. હે અરે એ તેલનો ડબ્બો મારો હતો, શું લઈ ગયો પોણા સિવાય વચ્ચે બીજું કોઈ નીકળ્યું નહીં. મથી મથી ઉછીના પૈસા લઈને લાવ્યો તો તેલનો ડબ્બો મોનો ના મોનો મોલો જ લઈ ગયો હતો.
આ પાવડા જેવી નાની વસ્તુ ચોરાઈ જાય તો હોનાનો કે ચોરીનો દાગીનો હોય તો હું ના ચોરાઈ જાય. અને પાછું હું કહું છું મારો પાવડો છે તોય જો કે ખેમલો મોને છે, અમૂર્દો નહીં મોને એવો. અને પાછું કે અમારા બાપા વખતનો, મૂર્ચંડા વખતનો, અમે એ વખતનો શોય પાવડો હતો છે. આ એમ કરીને જુઠ્ઠું બોલીને આ પાવડો લઈ ગયો મારો. પણ કશો વાંધો નહીં, કેટલા દાડા રાખે રાખ સુધાર પાવડો, હું તો નવો લાવ્યો. ઓમે ભંગારમાં આલો પડે એના કરતા તું લઈ જા, હું વાંધો છે. પણ અમે ચોક વસ્તુ મેળવી ને તો હુની નહીં મેલવાની. આપણો પહાણ હોય ને તો જ વસ્તુ કોક મેલવાની, નકર વસ્તુ એમને હુની પડી ના મેલાય. આવા ચોર હોય ને એ લઈ જાય પાછા. અને મોને તો ના. આ કેટલું મેં કીધું પણ હમુરદો મોનતો નતો બોલો. અને આ સરપંચને એ આવા છે પાછા કે તું શોથી લાવ્યો હોય. અલ્યા મારો પાવડો છે, મને ના ખબર હોય, પણ હમુરદો મોના તાણે કા આલવો પડતો તો ચોરી કરીને લઈ જતો. એટલે કશો વાંધો નહીં, રાખ તું તારા ઘેર, મારા તો જોતો નહીં, મો હો લઈ ગયો.
એવો ડબ્બો ઉઠાઈ લીધો હે ને ત્યાં મૂર્છને વાળાને તો ખબર નહીં પડી અને મેં કઈ નહીં આવે કે મારો ડબ્બો શો ગાયબ થઈ ગયો. ઓહો, આ જીવની હોય કન શું કરે વલ્લભ બહેન, મને બોલ્યા ગન નેખરી જવા દે.
આ સેવા ચોર પડ્યા છે આ ગામમાં, આવા ચોર તો સાહેબ ભાર્યા નહીં કદી. સોમલા
નવરો થઈ ગયો, કોઈ બેહી ગયો વલ્લા આઈને.
નવરો જ છું હું તો, આવું લાવ્યો વળી પાછું.
નહીં દેખાતું, તેલનો ડબ્બો લાયો જ્યો તો બજારમાં અને સસ્તો મળતો તો કીધું 1000માં તે તો લઈ લેવા દે ને.
આમાં તારે શું ખર્ચો કરવાની જરૂર છે? આમાં શું એકલો, આમાં આખો તેલનો ડબ્બો લાવવાની શું જરૂર છે?
એ તો વાત સાચી કરી.
વાત કરી છે.
તારે લેવો તો નકર પાસે તને આલી લેવો છે.
અમુ અમે તું પાછો એકલો છે, ખાવામાં પાછું એકલો છે, આખો ડબ્બો ખાઈ જાય.
પણ માર તો બહેની લાવું તોય ચાલે, પણ આ તો વળી કે લાયો તો ને તારે લેવો તો આલી દેવું.
હા સોમલા, મને આલી દે 1000 રૂપિયા તાણ
અરે આલી દેવ 1000 રૂપિયા કોક દારો ખવરાય ને તોય માર તો પૈસા વસૂલ થઈ જશે.
લાવજે તાન લાઈને. મારે 5 લીટર ડબલું લાવું છું, કદી ડબ્બો લાવ્યો નહીં પાછો વધારે.
જો જીવન તને ડબ્બો તેલનો આલુ ખરો, પણ એક શરત, હું આ સસ્તું તેલ લાવું ને એ તારા કોઈને કહેવાનું નહીં.
હા કશો વાંધો નહીં, કોઈને નહીં કહું લે.
ઓને કે બધાને ખબર પડી જાય ને તો બધા પોકી કર, પછી ભાવ વધી જાય.
ના ના નહીં કહું, નહીં કહું, નહીં, કશો વાંધો નહીં.
તારા જોવે એટલે મને કહી દેવાનું. હાજે ગોબરબાન સોગન તું નહીં કેવું,
મારા ગોબરબાની શોગન બસ,
ગોબરબાન સોગન
ગોબરબાની શોગન કોઈને નહીં કહું બસ.
લાય જા
હાલે
લે, અમુક જલ્દી ઘેર ઉપર તું હોય છે.
હા,
હા એ ખભો તૂટી ગયો યાર.
આમ તો પાછો ડબ્બાનો ભાવ વધારે છે, 1800 રૂપિયા તારા સારું કે 1000 રૂપિયા માર.
1800 રૂપિયા લે ને.
હા
ઓહો હો, હા ને એકલી જો
સોમલા, ના હોતું તું મેકી જેવા તો સારું હતું ઘેર.
આમ શેઠ બજારમાં ની લઈને આવ્યો ઉપાડીને, બારું એ નહીં લીધું.
હા સારું, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, તું તારે અહીં ખાઈ જજે કે અમુ હું વાંધો, ડબ્બો આવી ગયો છે આપણા તેલનો.
મને ખાલી ખવડાવજે એક દારો હો. આ મોમ જવતા.
એ સારું. હા મારા ભાઈ સોમલો છે એટલો સારું કહેવાય, 1000 રૂપિયાનો ડબ્બો બજારમાં લાવ્યો અને મને આલી દીધો. અમે પાછા આપણે 5 લીટર ડબલું લાવીએ છીએ, એના કરતાં ડબ્બો આવી ગયો એટલે વાંધો નહીં. અમે તો ખાવાનું જે બનાવવું એ બનાવે છે. આમ તો ડબલું લાવતો ને એટલે પાછું ખાવાનું બનાવો ને તો વિચાર કરવો પડે કે હું બનાવું, પણ આમ તો ડબ્બો આવી ગયો, અમે ચિંતા નહીં, ગમે તે બનાવીએ તો.
ભણા આજ તો મજો પડી ગયો. હા,
શેવી મજા આવી કયો?
અરે શ્રીખંડ પૂરીની અને રસની તો વાત થાય એવી જ નહીં ભણા.
આ કઢી ખાધામાં તૂટી જતો ના કીધું હતું.
જબરો મેર આવી ગયો તે ખરા ટાઈમે ઘેણ મેલે તારી મમ્મીનું. હા,
કીધું તો ખરા, કીધું ચોમાસામાં પશુ ખાવાનું, હાલ ખાવાનો ટાઈમ છે.
હજી વરહાદ થતા થતા એક રાઉન્ડ લઈ લઈએ ભણા, નકર પછી વરહાદ થઈ જાય ને મજા નહીં આવે.
હજી વરસાદ થતા થતા તો વાર લાગશે, અઠવાડિયું 10 દાડા નીકળી જશે.
આ તો પગ ફોરો કરવા છે આવ્યો, કારણ કે વધારે ખવાઈ જતો ને ઊંઝ્યા પછી જ્ઞાન વધારે ચડી જાય, એટલે કે થોડા આગા પાછા થઈ આવીએ ને તો અડજમ થઈ જાય.
ખાઈને ઊંઘવાનું નહીં, થોડું ઘણું ફરવું પડે.
અને ગામમાં નીકળે છે 4-5 ગપ્પા મારીએ ને હશે ને તોય મજા આવી જાય.
કારણ આપણા જેવા કોક આવશે પાછા સોયલા બેહવા વાળા.
કોક તો આવશે જ પણ આપણા ગામમાં ચો ડફણો ઓછો છે.
ગમે તો ગમે તો રખડતો હશે ડફણો.
ગામમાં ફરી વળ્યો અને બધાને પૂછ્યું, એટલે કીધું મારો તેલનો ડબ્બો કોઈને લીધો તો, કોઈને ભાળ્યો તો, પણ કોઈને લીધો હોય તાણું કોઈ મોના કા, બીજું કશું નહીં. આ કાળિયાનો પેલો ભોણિયો રહ્યો ને એ રહ્યો જ એક નંબરનો ચોર છે, અને એના સિવાય બીજું કોઈ ઈકણ આવ્યું નહીં. અને કેટલી ચપળતાથી ચોરી કરી છે, મને વાતોમાં ફેવરી ફેવરી અને શાંતિથી આ ઓને ખરો ને ઓના મોંમાં જ પહાણ રહી શીખવાડ્યું છે.
અને ઘાટ આવે તો અરે એકલો નહીં હોય, એનો મોમો હંગાતી તો હશે જ. આ શાંતિથી મને શું વાતે વળાઈ દીધો, મેઠી મેઠી વાતો કરીને શ્રીખંડ પૂરો ખાવાનો. અને પેલો એનો મોમો ખરો ને, એ મારો તેલનો ડબ્બો લઈને રફુ ચક્કર થઈ ગયો છે. મને બધી ખબર છે, કાળિયા ચોર તો તમે જ છો. બીજું
એ ભણા, તારી મમ્મી પૂરી બનાવે ને એમાં કદી કોઈ ખામી ના આવે. આવડો મોટો એક તો પૂરો બનાવે તો ખબર હે ને?
જોક મોટો કિસ્સા, આવડો મોટો પૂરો બનાવ્યો તો પૂરીઓ તમાર ખાવાની અને તેલ ખેમાનું નીકળી જાય. શરમ વગરનો ચોર રાશી પુત્રો, તમારા બાપને કોઈ દાડો મજૂરી કરીને ખાવાનું શીખવાડ્યું છે કે નહીં શીખવાડ્યું? ભિખારીઓ!
લે આટલો બધો ગરમ જેમ થઈ ગયો છે?
ના ના, હાલ પૂરીઓ શોથી લાઈન ખાધી.
તે પૂરીઓ શોથી લાવીને કોઈ ભીખ માગીને નહીં ખાધી, અમાર ઘેર બનાવીને લાવી ખાધી છે.
હા, તારા ઘેર લાઈન બનાવીને ખાધી, પણ તેલ તો મારું વપરાણું કા?
એ ખેમા, તારું તેલ સોથી લઈ જા.
એ ભિખારી, તું બંધ થા લુખા.
એ ભિખારી તો તું લે, તેલની વાત ના કરતો. તેલ અમારા ઘેર ઉકરી છે ને તું ઉકરેલો ને ઉકરેલો હોય છે માણસ.
સરપંચ, તમારા ભણિયાને પૂછી લો, એને એવું કરી સાહેબ, હું ટોકી પોણી પીતો હતો, મેઠી મેઠી વાતો કરી અને મારો તેલનો ડબ્બો લઈ અને રફુ ચક્કર થઈ ગયો છે.
એ ખેમા, હું તો રસ ને શ્રીખંડ લેવા ગામમાં જોઉં, તારા તેલના ડબ્બાને અડ્યો નહીં.
અરે આ ભિખારી, તારા બાપ ગોતરમાં કોઈ દાડો રસની શ્રીખંડ પાડી
જોજો,
એટલે ભિખારી કને કહી લે?
છે? તમે બે બે ભિખારી છો કે?
તારો ડોહો મૂર્તન, એ તારો ડોહો મૂર્તન્યો કદી ડબલું ભાર્યું નહીં અને તું છતી તેલનો ડબ્બો લાવ્યો છે લે.
શરમ વગરનો ચોરો. ભૂલાય તો કરે તો લાય હું
અલ્યા તેલનો ડબ્બો ખેમા તું લાયો કે ના લાયો મેં જોયો નહીં, પણ હું તો ગામમાં રસ લેવા ગયેલો હતો.
અમે તારો ડોહો મૂર્તન્યો ડોકલીમાં તેલ લાઈ લાઈન મરી ગયો અને તું છતી તેલનો ડબ્બો લાવ્યો છે.
ફરી ગયો ને. ના ના, ફરી ગયો ને. તું મારા પાસે મેઠી મેઠી વાતો કરાવે છે.
એ ખેમા, ઇન્નમ ચોર ના બનાવતો કોઈને નકા.
તમે ચોર નહીં, તમારો બાપે કાયમથી ચોર હતો.
એ કને કહી લે?
તારું આખું કુટુંબ ચોર જ છે જિંદગીથી.
એ સોનો મનો જોઈ વિચારીને બોલજે, નકા તારે
લુખ્ખો.
સમજે હોય
પૂરીઓનો રાહ મેં કાઢ્યો ને તારો રાહ કાઢી નાખ્યો હમણાં.
જોવો કિશોમાં કાકા, આ ભિખારીઓ રહ્યા ને એવાના જીવનમાં
આટલો બધો બખારો થાય છે હોય.
એ ભિખારી કને કહી લે?
કશું ભિખારી ચંપલ તને એકલા લેતા નહીં આવડતું કાઢ્યા.
ભિખારી કને કહી? સોની મની હેડવાની કે કદી ડબલું લાવ્યો નહીં અને તેલના ડબ્બાની વાત કરે છે.
હું શોમાકા જોજો, તમને છે ખબર નહીં કે મારા મહિનો બે મહિના થયો એટલે તેલનો ડબ્બો લાવવા જોવો જ.
હજી ખાલી ડબ્બો ઘેર કદી હોતો નહીં અને તેલના ડબ્બાની વાત કરે છે. અરે
હા, અમે તો ભીખમાજી ખાતા હું.
એમ નહીં.
ભિખારી માગે છે કે ઇન્નમ કોઈને ચોર ના બનાવતો, ન કે એવો મારો તો ડબ્બા જેવો કઈ નાખ્યો આવો.
અલ્યા સરપંચ, તમે તેલના ડબ્બા દખલ લડો છો અને જીવણીઓ હાલતમાં નહીં ભેગો થયો. તેલનો ડબ્બો ખરો ને સસ્તો લઈને ગયો, 1000 રૂપિયા કે તેલ મળે છે.
હા,
કયો
ચાલીએ ઓય હોગવા નાખડો છું તેલ.
સમીના બાપને બોર ચાલુ કરે છે તે 1000 રૂપિયા મળતું છે.
1000 રૂપિયા મળે છે ને એમ કીધું ને.
હા, તેલનો ડબ્બો
અને આમ તો બજારમાં તો 1800 રૂપિયા ભાવે ને,
અરે 2000 રૂપિયા લઈને લાવ્યો છું.
કેટલો બરો ભાવ?
મને ખબર પડી જાય, બીજું કશું નહીં. આ લુખ્ખો રે ભિખારી એ મારો તેલનો ડબ્બો લઈને હીરો રફુ ચક્કર થઈ ગયેલો છે.
એ અમુક પાછો એને જતો રે. તું આ ફરતેલ વાનું ભોન શકે નહીં.
પણ સરપંચ તમે જ વાત કરો, 1000 રૂપિયા તેલનો ડબ્બો મળે ખરો?
અત્યારે બધું એ મારા બજારમાં જતો.
અરે પણ અમે થોડા લાયા છીએ ખેમા, તે તાણ અમારું નામ પાડે.
કેમાં તાપા શું પૈસા તું તેલનો ડબો લાવ્યો?
હું તો ભિખારી નહીં, લોકો પાસેથી ભીખ નહીં માંગતો.
બહેની લઈને ગમમાં રહ્યો તો
એ સોમલા, હા 1000 રૂપિયા કોઈ બજારમાં તેલ મળતું છે? વાત કરો છો તે.
જીવણીએ મને કીધું ને.
સોમા કાકા, મને બીજું કોઈ નહીં, મને પૂરેપૂરું વેમ છે કે આ બધો નાટક કરો ને જીવન. એ એ લોબા ટોગા, ઓમાય લે, ઓમાય મુસાલ, ઓમાય,
એ હું કોમ છે લે? હું છે લે? મારા ખબર તૂટી જાય છે.
એ ઓમાય ઓમાય. અરે તેલનો ડબ્બો લાવે છે આટલા 1000 રૂપિયામાં.
મનુ બંધ થા ને.
હવે તને આલી દે મફતમાં.
હા, આગો જજે, આમ આગો જા.
મોનો ના મોનો, આ ડબ્બો તો હાલ મારા પાસે હતો એ જ નહીં.
એટલે ડબ્બા,
એટલે ગોમમાં ડબ્બા જોવી લે, બસ ધણી થઈ જવાનું લે.
એમ નહીં કેવું, તું જ્યાંથી લાવે લે 1000 રૂપિયામાં આ ડબ્બો?
આ ડબ્બો તો મારા ગોબરબા વખતનો છે.
હા, એમ નહીં કેવું, તું કેતો તો અત્યારે હાલ કે મને 1000 રૂપિયામાં ડબ્બો પડ્યો એવું તો છે, એવું બજાર એવું છે કઈ કરી આટલો બધા નેતા ભાવ તેલ મળે છે. સાચી વાત કે ખોટી વાત સરપંચ?
મારા આ વાતમાં પડવું જ નહીં.
એ ખેમા તમારે જોવાનું, અમારા ઘર તફા ના કરતા તેલના ડબ્બાની.
લુખ્ખા ભિખારી મજૂરી કરી લાયક ચોર.
એ એ એ ડબ્બા નહીં, આગુડા આગુડા. પણ ડબ્બા એક જ કલર ના આવે. વાત કરશે, આ કોઈ જેવો તેવો ડબ્બો નહીં, આ મારા ગોબરબા વખતનો ડબ્બો છે અને આમાં જ હું તેલ લાવું છું.
ઓહો સરપંચ, જો આ ગોબરબા વખતનો ડબ્બો હજી મેં કાંટે આવ્યો નહીં. એટલે ગોબરબા જતા રહ્યા પણ ડબ્બાને તો કોઈ નહીં થયો જીવદી.
તારા મૂર્છદબા વખતનો પાવડો હોય તો મારા ગોબરબા વખતનો ડબ્બો ના હોય લે?
વાત સાચી છે, લાખ રૂપિયાની વાત કરી જીવન.
હોય કે ના હોય સરપંચ?
વાત સાચી છે જીવણિયા.
તારા મૂર્તન બા જતા રહ્યા તો પાવડો શકે નહીં, તો અણ ગોબર બા જતા રહ્યા તો ડબ્બો મેલીને ગયા છે, પણ ડબ્બો તો થોડો ઉપર લઈ જાય.
પણ ગોબરબા મરે તો કેટલો બધો વર થયો અને કાંટે આવ્યો
અને
તો તારે મૂર્તન પણ વડે તને કેટલા વાર થયા?
નહીં. પાવડો તો વપરો વપરાઈને અડધો નહીં કઈ નાખ્યો મી. હારું જીવણિયા, એનો કોઈ વાંધો નહીં, ભલે ડબ્બાને કાટ ના આવ્યો હોય તો કશો વાંધો નહીં, પણ હું તો એમ કહું છું આ ડબ્બો ગોબરબાનો હો રહ્યો, પણ બજારમાં કોણ તારો બાપો 1000 રૂપિયાનો તેલનો ડબ્બો આલે છે મને કે હેડ.
શેમ ના હોય સરપંચ? ઘેરથી હું તલ લઈ જતો અને આ ડબ્બો લઈ જતો, 1000 રૂપિયાનું તેલ કઢાઈને આ ડબ્બામાં લાવ્યો છું, તો આવક ના આવે? આવે કે ના આવે?
આવવાનું
આવા આવા તાને
આવે જ ને, શેમ ના આવે?
શેમ ના આવે?
બધું આવા.
ખરા ઉનાળા તલ કોણ મારો બાપો પકવા?
એટલે તારા કાઢવાનું હતું, તારા કાઢવાનું હતું. ગોણીઓ બધી ચાલુ છે ઈકણ.
એમ નહીં કેવું, પણ તલ ચોથી લાવે તું?
તલ મારા ઘેર પડ્યા તા ખેમા, મારા ગોબરબા વખતની હેડ્યું આવે છે કે તલ મારા વીઘો વાપા જોવું એટલે જોવું જ. મારા ગોબરબા રહ્યા ને કે બેટા આપણા તલ વીઘો વાપવાના, પોર તલ વાયા તા ને જે થયા તા ને એનું ઊણ તેલ કઢાયું અને ઊણ તલ વાયો ને એનું પોર તેલ કઢાયું.
તમાર બધા તો પોરને ઊણનું તેલ નીકળે છે, પણ મારું અત્યારે હાલ તેલ નીકળી ગયું, એનું શું કરવાનું?
તને ખબર નહીં ખેમા, આ તલોનું બિયારણ ગોબરબા વખતનું આલીને જશું અને હજી સુધી હેડ્યું જાય છે.
ઓવા
જો
તમાર ઘેરે વાવેતર કર્યું હોય એવું લાગે છે.
હારું સરપંચ
આ તો ડબ્બો તો ડબ્બો, હજી તો એનું ડોશીના નામનું ઢોકણું એ છે ડબ્બાને.
ભિખારીઓ, વર રાખજો, કોકનું મફતનું લીધું છે ને તો આલ્યા વગર છૂટકો નહીં. લુચ્ચો
અલ્યા લોકોના ડબ્બા ભરીને હું ધણી થાય કે
ચોર, તારો બાપે ચોર જ હતો કે જિંદગીથી?
અલ્યા લડવા ના હોય, તું ઘેર જાહે.
ખરી કીધા ચોર.
લડવા આવ્યા છો? શાંતિ
તમારે રેદું ભરવું એટલે મારા ઘેર આવી જવાનું અને પોતાના ભાઈ વાળા તોડાઈ જવાનું.
શાંતિથી ગોમમાં રો, હરી મરીને રો.
જોને હોનું ખોવાઈ ગયું એમ ગરમી કરે છે કે લે.
મારા માટે હોના બરોબર જ છે. ચોમાસાના 4 મહિના છે રીતના કાઢવાના મારા.
આમાં સોમલા તને મને માવા સાથ તેલનો ડબ્બો લાયો હોય એવું.
મને કદી
લઈને આવજે, પાલું પાલું લઈને આવજે, બે ડેકલ લે.
એ ભિખારી કને કી લ્યા?
અમે ભિખારી તો તું છે, લોકોના ડબ્બાનો ધણી થઈ જાય છે ને.
સરપંચ યાર, હું ગામમાંથી ઉછીના વેદવા પૈસા લઈને તેલનો ડબ્બો લાવ્યો તો.
આ ખરો ને આ ચીટર છે ઓમય હો. આ તો ધણી તો
હાલ ભોણા કહેતો કે તું લઈ જતો અને એટલી વારમાં ફળી ગયો.
અરે હું ડબ્બો ભાડે નહીં ખેમાનો, બોલો તેલનો ડબ્બો.
ફરી તો નહીં ગયું તારા.
હવે આવા ડુંગળી બટાકાનું શાક ભરવા, નાના રેદું ભરવા આવો મારા ઘેર, એટલે તમને ખબર પડે.
હારું ખાજે એકલો. આયો તારા ઘેર કદી પગ મેલ્યો?
તમારો ભાઈ નહીં ખવડાવતો હોય તમને.
લોકો તેલ જતું રહ્યું, એમાં કેટલો ગરમી કરે છે પાછો.
કદી તારા ઘેર પગ નહીં મેલતો.
ખાલીઓ બધા એક વાળા ભેગા થયા છો.
ભણા જો કે કેટલી ગરમી છે ખેમાન તો.
અરે શાંતિથી બેહવા હતા શિખર, તાવડા શોથી આયા તે હું બેહ?
અલે થોડી વાર આયા તે મજા આવી ગઈ. આપડે ખરો પેલો શ્રીખંડ પૂરીને રસ કરો ને અરજમ થઈ ગયો. ના હોય હેડવાનું કર.
અરે હું હજમ થઈ જાય, તાવડો કરામ કંટાળી જાય. શિખર શોથી આવી લુખવાળો.
એમાં લેતો જા, લેતો જા, તેલનો ડબ્બો લેતો જા. અમુ મજા આવી છે બરોબર ના એવા બરા લડે છે. હજી તો ખાલી ટેલર છે, તો હજી પિક્ચર તો બાકી છે. અમુ મજા આવે છે. હા ખોતા ને અમુ.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.